મહાશિવરાત્રી અને માસિક શિવરાત્રી વચ્ચે શું તફાવત છે? મહાશિવરાત્રીને ભગવાન શિવની બધી પૂજા અને ઉપવાસમાંથી સૌથી ઉત્તમ અને મહત્વપૂર્ણ તહેવાર માનવામાં આવે છે, જે ફાલ્ગુન કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ ઉજવવામાં આવે છે. આ વર્ષે મહાશિવરાત્રી 26મી ફેબ્રુઆરી 2025ના રોજ ઉજવવામાં આવશે. શિવપુરાણ ઈશાન સંહિતા અનુસાર ફાલ્ગુન કૃષ્ણ ચતુર્દશ્યામાદિદેવો મહાનિશી શિવલિંગે તયોદભૂતઃ કોટિસૂર્ય સંપ્રભમઃ. શ્લોક બોલવામાં ભૂલ થઈ હોય તો માફ કરજો. આનો અર્થ એ થાય છે કે ફાલ્ગુન કૃષ્ણ ચતુર્દશીની રાત્રે આદિદેવ શિવ કરોડો સૂર્ય સમાન પ્રભાવવાળા લિંગના રૂપમાં પ્રગટ થયા હતા, તેથી મહાશિવરાત્રિ ઉજવવામાં આવે છે. ત્યાં માસિક શિવરાત્રિ દર મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ આવે છે. આવી સ્થિતિમાં મહાશિવરાત્રિ અને માસિક શિવરાત્રિ વચ્ચે સૌથી મોટો તફાવત એ છે કે મહાશિવરાત્રિ વર્ષમાં એકવાર આવે છે, જ્યારે માસિક શિવરાત્રિ દર મહિને આવે છે. આ ઉપરાંત બંને વચ્ચે ખાસ તફાવતો છે. માસિક શિવરાત્રિ અને મહાશિવરાત્રિની ઉજવણીની પૌરાણિક કથાઓમાં પણ તફાવત છે. મહાશિવરાત્રિને લઈને ઘણી કથાઓ પ્રચલિત છે, જેમ કે આ દિવસે ભગવાન શિવે હલાહલ ઝેર પીધું હતું અને આ દિવસે શિવ પાર્વતીનો મેળાપ થયો હતો વગેરે વગેરે. જ્યોતિષના મતે ફાલ્ગુન કૃષ્ણ ચતુર્દશીના દિવસે ચંદ્ર સૂર્યની નજીક હોય છે અને તે જ સમયે જીવનરૂપી ચંદ્રમાં યોગ મિલન થાય છે. સૂર્યના પૂર્ણતઃ ઉત્તરાયણ અને ઋતુ પરિવર્તનનો આ સમય શુભ માનવામાં આવે છે. ત્યાં માસિક શિવરાત્રિ સાથે સંબંધિત પૌરાણિક કથા અનુસાર એકવાર શિવજી ગુસ્સે થઈ ગયા હતા. ત્યાં પાર્વતીજીએ તેમની સ્તુતિ કરી અને તેમનો ક્રોધ શાંત કર્યો. આ કારણોસર માસિક શિવરાત્રિ દર મહિને કૃષ્ણ પક્ષની ચતુર્દશીના રોજ ઉજવવામાં આવે છે.